અમારી રજૂઆત એ છે કે અમે છેલ્લા 10 વર્ષ, 15 વર્ષ, 12 વર્ષ જેવા વર્ષોથી લોકો નોકરી કરી રહેલા છે, પરંતુ છેલ્લા સપ્ટેમ્બર મહિનાથી GJTI ની જે લેબોરેટરી છે, હસ્તકની જે લેબોરેટરી છે, એની અંદર જે ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું એ લોકોએ જે ટેન્ડર પાસ કરેલું છે, એ કંપની તરફથી છેલ્લા 4-5 મહિનાથી સમયસર પગાર કરવામાં નથી આવતો. તો બધા ગરીબ માણસ છે અમારે એમાં કામ કરતા, તો એમને જે પ્રમાણે તમે કામગીરી માંગો છો એ પ્રમાણે મહેનતાણું સમયસર મળી રહે એવી એક અમારી માંગણી છે. બીજું કે 8 મહિના થયા કંપનીને આવીએ, 8 મહિનાની અંદર બોર્ડ તરફથી એમને જો 5-5, 6-6 નોટિસ મળી શકતી હોય છે, તો ટેન્ડર મુજબ નિયમ છે કે 3 નોટિસ મળ્યા પછી એજન્સીને એ લોકો ડિસ્કોલિફાય કરી શકે છે. તો 4-5 નોટિસ મળવા છતાં હજી એજન્સીને ડિસ્કોલિફાય નથી કરી રહી, તો કોની રહેમરાય એજન્સી અત્યારે ચાલી રહેલી છે? બીજું, જેજેએમ પોર્ટલ જે ભારત સરકારનું પોર્ટલ છે, એની અંદર જે જે અમારી પોસ્ટ બતાવવામાં આવી છે એ પોસ્ટ અત્યાર સુધીના 15 વર્ષ, 16 વર્ષમાં નાબૂદ નથી કરી, પણ હાલના ટેન્ડરમાં એ પોસ્ટ નાબૂદ કરી, તો કયા કારણે નાબૂદ કરી? અને એ પોસ્ટ કરીને જે સરકારશ્રી કહે છે કે અમે રોજગારી આપીએ છીએ, તો આવી પોસ્ટ કરીને રોજગારી છીનવવાનું આજે અધિકારીઓ તરફથી થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે, એક ગંભીર સવાલ.